આ અડેલો ખુલ્લો હતો, મારે વાંચવા જવું પડ્યું. અને હવે અહીંયા દેવું આવે એટલી વાર હે. બાપુ, તમે મારું બહુ ધ્યાન ના રાખો, તમે આરામ કરો, જાઓ.
હે આજ સુતો રે હોય તો રે બાદશાહ જાગજે રે આજ. અને રામદેવ એકલડો યસમાન.
ઓ બાપુ,
સુતો રે હોય તો રે બાદશાહ જાગજે રે આજ.
શું થયું બાપુ?
ચાલો જે.
શું થયું બાપુ તમને?
तुम कहाँ पर थे?
તમે ક્યાં કીધું તું કે ગઢના કાંકરે ચડીને બે, જો ના બેવી તો અમારે દખ, અને ઉપર ચડવી તો દખ. આમાં શું કરવાનું?
ये वही हो रामला है।
રો હું જોઈ દઉં, મને તો બહુ નથી દેખાતું. બાપુ, આ ઈ જ છે.
ये वही रामला है।
આ ઈ જ છે. રામલો રામલો ન કહેતો, થોડુંક માન ભેરું બોલાવો ને, એ પછી આપણે સમાધાન કરાવી દઈ હું.
आने वाले मेहमान को बादशाह का सलाम।
હા બાપુ.
અરે બાદશાહ, મેં તારી પીરાઈ બહુ સાંભળી છે.
तो सुनी होगी बात रामला, तो तू भी सुन કે ખાનાના ખેલ ખેલવા એ તારા જેવા કા શિયાળાનું કામ નથી. આ સિંહ સામે લડવું એ તારા જેવા શિયાળાનું કામ નથી.
હા બાપુ, હા.
અરે બાદશાહ, સૂર્ય સામે ધૂળ ઉઠતા સૂર્ય ઝાંખો થતો નથી. સૂર્ય સામે ધૂળ ઉઠતા સૂર્ય ઝાંખો થતો નથી. તારા જેવા પાપીથી આ રામદેવનો વાળ પણ વાંકો થતો નથી.
અરે રામલા, તું भी સુન કે ફૂંકે ઉડાડું ડુંગરા. અરે ફૂંકે ઉડાડું ડુંગરા એ અભિમાન છે મારું. જો તલવારના એક જ ઝાટકે તારું ધરતી મસ્તક જુદું ના કરું તો બાદશાહ ખાન નામ નહીં મારું.
હા બાપુ, હા.
અરે બાદશાહ, તીર વાગશે ખંજર વાગશે. અરે બાદશાહ, તીર વાગશે ખંજર વાગશે, લોહીના ફુવારા થશે. અરે બાદશાહ, મારો જે જાનથી કટકા તારી કાયાના થશે.
અરે રામલા, મીંડળ બધા હાથે તું આવ્યો છું હજુ કહું છું, આ બાદશાહના ચરણોમાં પડીને પાછો ચાલ્યો જા, નહીં તો તારી માતા તારી રાહ જોતી હશે.
અરે બાદશાહ, હજુ હું તને કહું છું કે જો તારે દિલ્હીનું રાજ્ય શાંતિથી ચલાવવું હોય તો મારા શરણમાં પડી જા, હું તને જીવન દાન દઈ દઈશ.
અરે રામલા, હજુ કહું છું, જો તારે જીવતું જવું હોય તો બાદશાહના ચરણોમાં પડીને પાછો ચાલ્યો જા.
અરે બાદશાહ, શરણમાં તો તું પડ.
હા બાપુ,
અરે રામલા, શરણોમાં તો તું પડ.
અરે બાદશાહ, તો લડવા માટે તૈયાર થઈ જા.
તો થા તૈયાર.
તૈયાર બાપુ. લડી લેવું છે?
હા.
સમાધાન કરવું હોય તો જાઓ.
અરે તે તો ખીચડી બગાડી મેં.
અરે બાપુ, આ તો તમને પૂછું છું બાકી હું કઈ આવ.
તો તુમ જાઓ પહેલે લડને કે લીએ.
ના બાપુ, એવું મને ન ફાવતું. આપણે બે થઈ ગયા ગાય.
તો આ જાઓ इस સાइड.
હું એકલો થઈશ અને વાર લાગશે અને કદાચ હું પાડું અને તમારું કઈ માન ન રહે, એટલે આપણે બે જઈ અને 2 મિનિટમાં તરત પાછા, કા આપણે ને કા ઈ. તમે ચા ધ્યાન રાખો, મને મારો.
अरे मैं इनके साथ लड़ने गया था, तू बीच में आ गया।
હું એટલે કહેતો હતો કે બેનું સમાધાન કરાવી દો, માર જ નથી મારું. મારે બધી કોઈને ખાવાનો થાય માર.
my કાપો,
હાલો, હવે એક વાર આવું છું તમારે હારે.
કાલુજી, આ માયાવી લાગે છે.
ઈ આખો માયા હું આમ કરીને આમ લઈ લઈશ. નહીં માયા, હાલવા જાઓ. હાલો, એક વાર આવું તમારે હારે. ભાઈ તમારે એકલા ને હું ઘરે વાળી.
કાલુજી!
હા બાપુ, હાલો.
અરે બાદશાહ, એવા માઈક આંગલાને શું લડવા મોકલે? લડવા માટે તું તૈયાર થઈ જા.